નમસ્કાર મિત્રો, ગુજરાતમાં થોડા દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કયા જિલ્લાઓમાં કેટલું નુકસાન થયું અને ક્યાં કેટલો વરસાદ પડ્યો તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાની છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી સતત ભારે વરસાદ થઈ રહ્યો છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે વરસાદી માહોલ વચ્ચે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી આવી ગઈ છે. આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી ઝાપટા પડી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છ પર સક્રિય સિસ્ટમ 30 ઓગસ્ટ સુધીમાં દરિયામાં જતું રહેશે. હાલ રાજ્ય પર બનેલા ડીપ ડિપ્રેશનના કારણે સમુદ્રમાં તોફાન આવશે. દરિયાના તોફાનને કારણે 75થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સાથે જ જણાવ્યું છે કે આગામી 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ જામશે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિનામાં પૂર્વ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં 30 ઓગસ્ટ બાદ હળવો વરસાદ થશે. આગાહી પ્રમાણે આગામી 2થી 10 સપ્ટેમ્બરમાં રાજ્યમાં વરસાદ થવાની સંભાવના છે. આગાહી અનુસાર 2 સપ્ટેમ્બર પછી બંગાળના ઉપસાગરમાંથી આવેલા પવનો વરસાદ લાવશે. સપ્ટેમ્બર મહિનામાં પૂર્વ ગુજરાતમાં વરસાદ થશે. સપ્ટેમ્બર મહિનામાં પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદના ઝાપટા રહેશે. સાથે જ અંબાજી, દાતારના ડુંગરોમાં પણ વરસાદના ઝાપટા પડવાની શક્યતા રહેશે. રાજ્યમાં આગામી ભાદરવી પૂનમ સુધી વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેશે. સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 23 સપ્ટેમ્બર બાદ ભારે વરસાદ અને ભારે ઝાપટા પડી શકે છે. સાથે જ તેમણે કહ્યું કે આ દરમિયાન કૃષિ પાકોમાં રોગ આવવાની પણ શક્યતા રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાજ્યના છેલ્લા એક અઠવાડિયાથી મેઘરાજાએ તાંડવ મચાવવાનું શરૂ કર્યું છે. ઉત્તરથી લઈને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદના મોટા ઝાપટા પડવાનું શરૂ થઈ જશે. ગુજરાતમાં હજુ પણ મેઘતાંડવ યથાવત રહી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદ માટે વધુ એક મોટી આગાહી કરીને ગુજરાતવાસીઓને ચેતવ્યા છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજથી જ ગુજરાતમાં ઘણા બધા ભાગોમાં વરસાદી ઝાપટા શરૂ થઈ જશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જુદા જુદા ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા વધી શકે છે. અંબાલાલના જણાવ્યા અનુસાર હાલની સ્થિતિમાં દરિયા કિનારે 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પૂરેપૂરી શક્યતાઓ છે.
આ ડિપ્રેશન 30મી ઓગસ્ટે અરબી સમુદ્રમાં આવતા તોફાન બનવાની શક્યતા ઊભી થઈ ગઈ છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદી તાંડવ શરૂ થશે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદરના કેટલાક ભાગોમાં વરસાદ પડશે. આ ઉપરાંત ઓખા, રાપર, નખત્રાણા અને ભુજના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. હજુ પણ કચ્છમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 2થી 3 દિવસ સુધી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આભાર મિત્રો. વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.